ભાવનગર શહેરના કાળુભા રોડ ઉપર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જો કે મહાનગરપાલિકા દ્વારા કાળુભા રોડ ઉપર નવો RCC રોડ બનાવવામાં આવી રહ્યું હોય તે દરમિયાન અગવડતાને પગલે કાર્યવાહી કરાઈ હતી. મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા નવા બની રહેલા RCC રોડ ઉપર પાર્ક કરવામાં આવેલા વાહનોને સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. ઢગલાબંધ લાઇનમાં પાર્ક કરેલી કારોને લોક કરીને દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી.
દવાની ડિલિવરીમાં આવ્યો છું કાકા. આ જો અંદર દવાના ખોખા. દવાની ડિલિવરી તો કરી.